લોકોએ કામ ધંધા બંધ રાખીને વોટ આપ્યા, એમને જ કચેરીના ધક્કા ખાવા પડ્યા. મોટી મોટી વિકાસની વાતો કરતી સરકાર તમામ કાર્યોમાં નિષ્ફળ. સરકારી કચેરીઓ કે ગામડાઓની ગ્રામ્ય પંચાયતોમાં જાવ ત્યારે સાહેબો હાજર ન હોય, કાં તો હાજર હોય તો સિસ્ટમ બંધ હોય અને જો સિસ્ટમ ચાલુ હોય તો રિશ્વત વગર કામ ન થાય. ચારે બાજુ ભ્રષ્ટાચારીઓ અને રિશ્વતખોરોની રાવ ઉઠતી હોય છે. રોડ રસ્તાઓ ખરાબ હાલતમાં, સરકારી કચેરીઓમાં, બેંકોમાં લોકોને સરખા જવાબ નથી મળતા. કંઈક નાનું કામ હોય તો આવેદનપત્ર આપવા છતાંય કોઈ કામ થતું નથી અને જો કામ માટે આવેદનપત્રો અને ધરણા કરવામાં આવે તો જેને લોકો કામ ધંધા બંધ રાખી વોટ આપ્યા અને નેતા બનાવ્યા એ જ નેતાઓ લોકોને કચેરીઓના ધક્કા ખાતા કરી દીધા હોય છે. લોકોના જ પૈસા અને લોકોને જ મુશ્કેલી. એક દસ હજાર પગાર પર કામ કરવા વાળા સરકારી બાબુ પાસે આઠથી દસ લાખની ગાડી હોય છે. ગાડીમાં, ઓફિસમાં અને ઘરમાં એસી અને લોકોને તડકામાં ઊભા રાખી દેવામાં આવે છે. હમણાં જ વાત કરવામાં આવે તો શિષ્યવૃત્તિ માટે લોકો લાઈનોમાં ઊભી કંટાળી ગયા છે. સાંભળો આ દાદીની વ્યથા. Report by Ravilal Hirani, Kera.
અને કેટલા હેરાન થઈએ છીએ તો પછી આ શું કરવાનું અમારે? આના છોકરાની નિશાળ બગડે એક બાજુ, ત્રણ દિવસથી મારા છોકરાનું ટ્યુશન નિશાળ બધું બગડે
એ નિશાનના માગ માગ કરે, શું કરવાનું?
આ છોકરું બિચારું રોવે છે, ચો જવાનું બિચારા?
છે. અને આ તો આ છોકરું રોવા શકે નહીં.
એટલે તમે આધાર કાર્ડનો નંબર લીક કરાવવા આવ્યા છો?
હવે
હા, આધાર કાર્ડમાં નંબર.
અને કેટલા દિવસથી આવો છો આ ધક્કા પર?
અને સાહેબ કહે છે કે તમે અત્યારે અત્યારે જઈને એમ કા અપડેટ કરી આવો.
અચ્છા,
આમાં અમારે શું કરવામાં? અમારે પચીસ ત્રીસ રૂપિયા ભાડું થાય છે એસટીમાં આપવાનું.
વાત સાચી છે.
કયા ગામના છો કાકા?
આમાં અમે કેટલા હેરાન થઈએ છીએ.
કયા ગામના છો તમે?
પાટના ખુવા દહેગામ તાલુકામાં ત્રણ દિવસથી સાહેબ હું ઠોકવાની કરું છું આ છોકરાને લઈ.
અને કેટલા દિવસથી આવો છો? આ ભાઈ યલથી આવી છે. આ છોકરું રોવો છો
એટલે છોકરાઓને સ્કૂલમાં
અમે જે
તો
આ છોકરું રોવે છે સાહેબ, એની નિશાળ બગડે છે.
બેહવા નહીં દેતા, સ્કૂલમાં બેહવા નહીં દેતા, અહીંયા સ્કૂલમાં બેહવા નહીં દેતા, શું કરવાનું?
આ લોકો કે છે શું?
પચાસ ટોકન આપે છે બધાને.
ફોર્મ પૂરા થઈ જશે એટલે બંધ થઈ ગયું. પચાસ ફોર્મ આવ્યો તો ભાઈ, હા, અને પછી મને કે બંધ થઈ ગયું.
સાઈઠ ટોકન, ખાલી સાઈઠ જ વધારે.
એટલે પછી સાહેબ શું કરવું અમારે?
આ છ વાગ્યાના અમે આઈને ઉભા રહ્યા હતા કે ટોકન ના મળે, કે નવું નીકળતું નથી, શું કરવાનું?
આ બેન છ વાગ્યાનો આયા છે.
નવું ટોકન નીકળે, નિશાળમાં ટોકન માગે, શું કરવાનું? આધાર કાર્ડ માગે, ક્યાંથી આલવાનું?
આ બાજુ બતાવો તો.
આ પબ્લિક બધી બતાવે ખબર પડે.
આ ભણવા ના પાડે, નિશાળમાં લેતા નહીં, આધાર કાર્ડ વગર કે ના ભણાય.